તો jay babari મિત્રો, આજે આપણે દિવસ છે નવમો અને સવારના વાગ્યા છે પાંચ અને આટલે આદેશ કેમ્પ સેવા કેમ્પ આવી ગયો છે, જોઈ શકો છો. તો અહીંયાથી pokran છે બાવીસ કિલોમીટર. તો અંદરનો બધો નજારો બતાવીએ કે કેવો છે. આ આદેશ કેમ્પ છે, જોઈ શકો છો. માંડવાથી એક બે કિલોમીટર છે. તો મોટો જંકશન કેમ્પ છે આદેશ. તો આવો તો જરૂર રોકાજો. નાસ્તાની બધી નાહવાની સુવિધા અહીંયા મળી રહેશે. તો ચલો અંદરથી અંદર જઈને બતાવું કે અંદરનો કેવો નજારો છે. તો ચલો અંદર જઈને બતાવીએ કે અંદરનો નજારો કેવો છે. પાંચ વાગે આદેશ કેમ્પે આવી ગયા છીએ, તો સવાર સુધી pokranમાં પહોંચી જઈશું. જોઈ શકો છો છે આદેશ કેમ્પ, આદેશ સેવા કેમ્પ. તો ત્યાં પણ નાસ્તાની સુવિધા છે, મેડિકલ સેવા કેમ્પ, ચા પાણી નાસ્તો, તો એ પણ બતાવીએ. અહીંયા પાણીની વ્યવસ્થા છે, જોઈ શકો છો. મોટો જંકશન કેમ્પ છે, પબ્લિક પણ બહુ છે. ત્યાં આગળ મેડિકલ સેવા છે, ચા નાસ્તાનો. તો ચલો અંદર જઈને બતાવું. જોઈ શકો છો અંદરનો નજારો તમે આદેશ કેમ્પનો. આ એ ભોજનનું છે અહીંયા આગળ, જોઈ શકો છો ટુ જંકશન. અને આ છે મંદિરનો બધો અંદરનો કટ બતાવેલું રહો. આ છે મંદિર, તો મંદિરના લાઈવ દર્શન કરી. તો ચલો સદીઓ છે, જોઈ શકો છો. તો દર્શન અહીંયાથી તમે કરી શકો છો. અને આરામ આરામ માટેનું અહીંયા કણ છે અંદર, જોયું આરામ માટેનું પણ અલગ જ છે, જોઈ શકો છો. આદેશ કેમ્પ મોટો જંકશન છે. અહીંયા કણ બહાર તમારે સૂવું હોય, અંદર સૂવું હોય તમે સૂઈ શકો છો. અને આ છે આપણું મંદિર મોટું. અહીંયા ભોજનની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા અહીંયા મળી રહેશે, ઊંઘવાની બધી.
તો અહીંયા આવો તો રોકાઈ જજો, ઊંઘવાની સેવા મળશે, જમવાની, આરામ બારામ મારે નાહવા ધોવાની. અને અહીંયા કણે ભોજનનું છે, અંદર જોઈ શકો છો. અંદર પરમિશન વગર આપણે જઈ ના શકીએ, કારણ કે અત્યારે અત્યારમાં વિડીયોનો પરમિશન લઈને જ ઉતારવો પડે. તો જય માતાજી મિત્રો, અત્યારમાં સવારમાં સાડા છ છે અને પોકરણની અંદર એ એન્ટર થઈ ગયા છે. તો આ બધો પોકરણનો નજારો છે, જોઈ શકો છો. તો આ બધો પોકરણનો નજારો છે ને, જે આ અંદર જઈને પણ બતાવીએ કે પોકરણનો નજારો કેવો છે, જોઈ શકો. નેદું લઈ લીધું છે હવે.
જય બાબારી.
જય બાબારી. તો હવે પોકરણમાં જઈ અને પોકરણનો નજારો બતાવીએ.
શેર કરવાનું ના ભૂલતા.
બહુ મોટું પોકરણ છે. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાયો. ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો જો આગળ જઈને બતાવીએ, જો ટ્રેક્ટર જઈ રહ્યું છે રણુજા. તો ચલો તો આગળનો નજારો બતાવીએ હવે. બ્લોગમાં એન્ડ સુધી જોડા રહેજો.
કયા ગામનો સંઘ છે?
સંઘ છે વાલેર, વાલેર જોઈ શકો. તો હજી આગળ જઈને બતાવું પોકરણનો નજારો અને પોકરણનો કિલ્લો પણ જોવા જવાનું છે આપણે, તો એ પણ બતાવશું. અને આ છે પોકરણનું પાદર, જોઈ શકો કેવડું મોટું પડ્યું છે. અને આ જવાનો રસ્તો છે, પેલી સાઈડ હાઈવે પણ છે, ત્યાંથી ચાલવા માટેનો રસ્તો છે. જોઈ શકો કેવડું મોટું પોકરણ, જોઈ શકો કેવડું મોટું મેજું લીધું છે.
જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને લાઈક કરજો.
હમ લાઈક
સબસ્ક્રાઈબ કરશે અને બાબા હંમેશા માટે ખુશ રાખશે.
યસ. તો આ છે પોકરણગઢ, જોઈ શકો છો પોકરણગઢનું પાદર, જો કેટલું મોટું છે. તો આ છે પોકરણગઢનું પાદર. અને જે આગળ જઈને બતાવું નજારો, કેવડું મોટું પોકરણગઢનું પાદર પડ્યું છે, જોઈ શકો છો. આ સાઈડ ઘણું વાવેતર નહીં થતું, કારણ કે આ સાઈડ પાણીની વ્યવસ્થા નહીં હોતી, એટલે ખાલી ચોમાસું પ્રમાણે થાય વાવેતર. જોઈ શકો અહીંયા ખેતર વચ્ચે રસ્તો બનાવેલો છે. અને ગયા સાલે અમે કઈ જગ્યાએ પોકરણગઢના પાદરમાં બેઠા હતા એ જગ્યાએ બતાવું.
તો ચલો આગળનો નજારો બતાવું, બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહો અને ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલના બ્લોગમાં રામદેવ પીરના દર્શન કરાવવાના છે. આજે શૂટ કરી લેશું ત્યાં જઈને. જોઈ શકો કેટલું દૂર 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 રણ જ છે નકરું. આ છે મારું નેજો ને સંઘના માણસો ને અડધા લોકો બહુ પાછળ છે, એ લોકો આવે તો એમની પણ મુલાકાત કરાવીએ. લેડીઝ પણ સંગાથે છે. તો ચલો જે જગ્યાએ બેઠક કરી હતી એ બેઠક હું બતાવું કે અમે પોર આ જગ્યાએ બેઠા હતા. તો જે આ આ વખડો દેખાય છે, જે ઉપર ધજા ફરકે એના નીચે પોર વિહોમો કર્યો હતો. પોર આપણે આટલે બેઠા હતા, આટલે કણ બેઠા હતા પોર. હા, અને આ છે તળાવ. ગયા સાલ ભરેલું હતું અને આ સાલ વરસાદ થોડો ઓછો પડેલો છે એટલે ઘણું ભરાણું નથી. તો તમને બતાવું, જોઈ શકો કેવડું મોટું તળાવ છે. આ સાઈડ વરસાદ થોડો પડેલો છે એટલે ઘણું ભરાણું નથી. જોઈ શકો છો, આટલે રહીને જોશો આ છે pokran ગઢનું પાદર, કેવડું મોટું પડ્યું છે જોઈ શકો છો. તો તમે આવો તો જરૂરથી રણુજા ચાલતા આવો તો આ જગ્યા પર જરૂર આવજો અને એકવાર જરૂર ચાલજો, બહુ મજા આવશે, તમને થાક પણ નહીં લાગે. સાચા મનથી ચાલશો તો તમને થાક કે પગ કશું નહીં દુખે. તો એકવાર જરૂર રણુજા આવજો. જોઈ શકો છો આ તળાવ છે અને આ છે pokran ગઢનું પાદર, જોઈ શકો કેવડું મોટું છે. ચલો આગળ માણસો બેઠા એમની મુલાકાત કરાવું. તો આજે અમે નવમા દિવસે અમે રણુજાની અંદર એન્ટર થઈ જઈશું ને એ સોમવારે ઘર ભેગા થઈ જઈશું. જોઈ શકો અમે પોર બે સાલ આવ્યા હતા ત્યાં આ જગ્યાએ અમે બેઠક કરી હતી અને પાછી આ જગ્યાએ જ કરી છે. તો
જય બાબારી,
જય બાબારી,
જય બાબારી. અમારી જૂની પરંપરાની બેઠક છે આરી મિત્રો.
જય બાબારી, જય બાબારી.
અમે વર્ષો વર્ષ આવે છે એટલે વૈકણ બેસીએ છે.
તો અહીંયા કણ જ બેસીએ છીએ કારણ કે પોરે આ જગ્યા ઉપર જ બેઠા હતા. આ વખડો છે,
આ ફોન તો બધું તો હીરો મારું છે કે
આવા નેજુ છે ઉપર અને અડધા લોકો સામે આવી રહ્યા છે. તો ચલો આ સાઈડથી બતાવી લઉં.
જોઈ શકો છો અહીંનો નજારો, પાણી ભરેલું છે તળાવમાં. તો કોઈને મસ્તી બસ્તી કરવી નહીં, કોઈ ખોટું રિસ્ક લેવું નહીં, કારણ કે પાણીની મજાક ના કરાય. ઊંડું હોય નેડું પણ હોય, એટલે ખોટો રિસ્ક લેવો નહીં અને સાચવીને ચાલવું. આ છે સંઘ જઈ રહ્યો છે, તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો. આગળનો નજારો બતાવું અને રામાપીરના લાઈવ દર્શન કરાવું. અને આ તળાવ છે, જોઈ શકો. તો ચલો આગળનો કટ હવે આગળ બતાવું, તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને આગળનો કટ આગળ જઈને બતાવું. આવી ગઈ છે અહીંયા કણે ચોકડી, જોઈ શકો છો ચાર ચોકડી. ને આ છે હોટલ સંઘ પડ્યો ડીસાનો. આ ટ્રેક્ટર છે પાણીની શા. તો જે આગળનો પણ નજારો બતાવું. pokran માં જોઈશો હેઠ ઠેઠ સુધી કોઈ દેખાય જ નકરું રણ જ દેખાય. તો એન્ડ સુધી જોડાઈ રહો, આગળનો નજારો બતાવીએ. જય બાબારી. તો આ છે pokran ગઢનું પાદર, જોઈ શકો છો. અને દૂર દૂર સુધી કઈ દેખાય એવું નહીં, રણ જ છે નકરું. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો, આગળનો નજારો પણ બતાવીએ. જય બાબારી,
જય બાબારી.
જય બાબા. જોઈ શકો છો અહીંયા તો હાલ રોડ બની ગયો, પણ એ પહેલાં કાચો રસ્તો હતો એટલે ચાલવાની થોડી તકલીફ પડતી, પણ હવે તો એકદમ રોડ બની ગયો એટલે કોઈ વાંધો નહીં ચાલવામાં. તો ચલો આગળ નજારો બતાવો, આગળના લોકો છે એમની મુલાકાત કરાવું. હા જો સંઘની ગાડીઓ છે તે.
ચાલતા આવો કોઈ બી તો આવશે.
હા, ચાલવાની બહુ જ મજા આવે રણુજા એટલે દસ દિવસ ચાલવાની એક બહુ મજા આવે, મોજ આવી જાય એકદમ.
કેવું લાગે ચાલવાનું?
મજા આવે.
મજા?
મોજ.
કેટલા વાગે પહોંચશે રણુજા?
આપણે પહોંચશું લગભગ બાર વાગી જાય.
બાર વાગે. તો બાર વાગે રણુજાની અંદર એન્ટર થઈ જાવ ને લાઈવ દર્શન કરાવશું. બ્લોગ બેડ જોડાઈ રહેજો. તો ચલો આગળ માણસો જાય છે, એમની મુલાકાત કરાવું અને તમને બે શબ્દ કહીએ. અહીંયા કણી દુકાન આવી ગઈ છે. ચા નાસ્તો કરવો હોય, પાણી પીવું હોય, pokran જતા જ રસ્તામાં જ આવે છે. જે pokranનું પાદર છે ને રોડ ઉપર જ છે. એક એક કિલોમીટર કોઈ બી દુકાન મળી જશે. તો દુકાને જાય, ખાટલાની ફૂલ વ્યવસ્થા છે, એ બતાવું ત્યાં કણ જઈ બધા ખાટલા બેસવાની ખુરશીનું ટેન્ટ બેન્ટ બાંધેલું છે, હું બતાવું. જોઈ શકો છો બેસવાનું બધી સુવિધા છે. ખાટલા સુવા માટે અહીંયા મળી જાય. ચાની, લીંબુ શરબતની બધી વ્યવસ્થા છે અહીંયા કણે. જોઈ શકો મોટો સ્ટેન્ડ દુકાન બનાવેલી છે. આ લોકો આટલે આવીને ઊંઘ્યા છે. જોર આવતો તો હેડ તે જોઈ શકો આ હોતી નજારા. જય બાબારી મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા આ જગ્યાએ પથ્થર મૂકે છે ઉપરા ઉપર અને મન્નતો માગે છે અને એમની મન્નતો પૂરી થાય. તો આપણે એ ટાઈપનું પથ્થર મૂકી અને મન્નત માગે. જય બાબારી. તો આપણે એ ટાઈપનો પથ્થર મૂકીએ અને મન્નત માગીએ. ચલો બોલો, જો કેટલા પથ્થર અહીંયા ઉપરા ઉપર મૂકેલા છે. તો ચલો આપણે મૂક દેખી શકો કેવડા મોટા મોટા બનાવેલા છે. તો આપણે બનાવી લઈએ. તો આપણે અહીંયા કણ બનાવી લઈએ. જોઈ શકો પથ્થર પડ્યા જ છે. આપણે ઉપર મૂકીને બનાવી લઈએ, પથ્થર પડીને ટાઈપ મૂકીએ. તો જોઈ શકો આપણે બનાવી લીધું છે અને જે આ વીડિયો જોવે છે એ એમની મનોકામના પૂરી કરે.
જોઈ શકો કેટલા બનેલા છે. ચલો હવે આગળનો કટ. ઓ આપણે હવે કેમ્પ આવી ગયો છે, સામે દેખાઈ રહ્યો છે જે તાજા ફારકે છે. તો ત્યાં જઈને બતાવીએ, ત્યાં જમવાનું કરીએ અને નાવા ધોવાનું, પછી જઈએ રણુજા. રણુજા જઈને દર્શન કરીએ. ત્યાં જઈને આપણે તમને એક બે કટ બતાવશે, તળાવના દર્શન કરાવું. તો આપણે અંદર કેમ્પમાં જઈએ અને જોઈએ. મોટો જંકશન કેમ્પ બનાવેલો છે અહીંયા. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો, આગળનો નજારો બતાવીએ. કેમ્પમાં અંદર જઈને બતાવીએ અને બહારનો નજારો પણ બતાવીએ. ગરમી ખૂબ જ પડે છે, ગરમી તો ચાલુ પડે છે, જોઈ શકો. પેલું ખંડર દેખ, ત્યાં પણ રીલ બનાવવા જવાની મજા આવે. તો મોટો જંકશન કેમ્પ અહીંયા આવી ગયો છે. તો આપણે અંદર જઈને જોઈએ કે કેમ્પની સુવિધાઓ. પાટણ, પાટણવાળા, હા ના જોઈ એટલે ઓમાં પાછળથી આવે છે. જોઈ શકો છો પોકરણ, પોકરણ કેવડું મોટું પડ્યું છે. તમે છેડી થાચી રહો. તો પાટણવાળા પાટ આપણે પાંચસો પાટણનો કેમ્પ અહીંયા આવી ગયો છે. મોટો જંકશન પાટણવાળા pokran, jay babari સેવા કેમ્પ ભંડારા, પાટણવાળા ભંડારા. જોઈ શકો છો જમવાની બધી અહીંયા વ્યવસ્થા મળી રહેશે. તો અંદર જઈને બતાવીએ કેવી સુવિધાઓ છે. મોટો જંકશન કેમ્પ છે. તો ચલો હવે અંદર જઈને બતાવીએ. પાટણવાળા pokran, જય બાબારી સેવા ટ્રસ્ટ, પાટણવાળા pokran. તો ચલો અંદર જઈને બતાવીએ. હવે હેડ દર્શન કરતા પહેલા એ હેડ મંદિરે સંપલ હોય કાઢવાના, હેડ મંદિરે. તો તો ચલો મંદિરના દર્શન કરાવીએ. જય જોઈ શકો છો, આ છે રામાપીરનું મંદિર. તો આ છે આપણે રામદેવ પીરનું મંદિર, મોટો પાટણવાળા કેમ્પમાં જોઈ શકો, મોટો જંકશન મંદિર છે અહીંયા. ચલો, અંદરનું નજારો બતાવીને આપણે પછી ફોટા પડીએ. મોટો સાઉન્ડ ગોઠવેલું છે, અંદર જાય રસોડું. હા, તો પંખા બંખા લગાવેલા જોઈ શકો છો. જંકશન અને અહીંયા કણે જમવાની વ્યવસ્થા પણ છે. તો આપણે અહીંયા કણે થોડી વાર આરામ બારામ કરી લઈએ અને પછી પ્રસાદ લઈ લઈએ. પેલી સાઈડ આવી જાઓ, તકીએ આપણે. તો જોઈએ શું આરામ કરવાની ફૂલ વ્યવસ્થા છે અહીંયા પણ, કેટલા પંખા લગાવેલા છે. તો ચલો, હવે આગળનું બતાવું પછી.